નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. આગામી 72 કલાકમાં રાજ્યના અનેક ભાગોમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. રાજ્યના કેટલાક ભાગોમાં 10 ઇંચ જેટલો વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું કે નવરાત્રી દરમિયાન ખેલૈયાઓ માટે વરસાદ વિલન બની શકે છે. 27 સપ્ટેમ્બરથી હસ્ત નક્ષત્ર હોવાથી 5 ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે અને 3 ઓક્ટોબરથી 5 ઓક્ટોબરની વચ્ચે વરસાદનો પ્રારંભ થશે. 3, 4, 5 ઓક્ટોબર વચ્ચે નવરાત્રિમાં વરસાદ આવી શકે છે. ત્યારબાદ 9થી 12 ઓક્ટોબર વચ્ચે વરસાદ આવવાની શક્યતા છે. 3 ઓક્ટોબરથી રાજ્યમાં ભારે પવન ફૂંકાશે અને 3થી 5 વચ્ચે રાજ્યના અલગ અલગ ભાગોમાં વરસાદી ઝાપટા, ગાજવીજ અને પવન સાથે વરસાદ વરસી શકે છે અને 9થી 12 ઓક્ટોબર વચ્ચે વરસાદની માત્રા વધી શકે છે. દરિયા કિનારે ભારે પવન ફૂંકાવાની વકી રહેશે. નવરાત્રિ બાદ 17 અને 18 ઓક્ટોબરે એટલે કે શરદ પૂર્ણિમાની આજુબાજુ દરિયા કિનારે ભારે પવન ફૂંકાઈ શકે છે. શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્ર શ્યામ વાદળમાં ઢંકાયેલો હશે તો વાવાઝોડું પણ આવી શકે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.